ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. તો આજે સવારે મેં જોયું, બારે હતી ફૂલ વરસાદ અને કન્ટિન્યુ વરસાદ ચાલુ જ હતી ગાઈસ, સિરિયસલી. ગાઈસ, અત્યારે વાગે છે સવારના 7 અને હજી વરસાદ બંધ નથી થયો. જી બનાવે છે પરોઠા. હે મમ્મીજી? આજે નાસ્તો મમ્મીએ બનાવી દીધું. કેટલા સરસ પરોઠા બનાવો છો મમ્મી, વાહ! કેટલું સરસ બારે મેં જોયું અહીંયા અને હવે જુઓ, વરસાદ ચાલુ થઈ ગઈ છે. ઓ my God! Finally હું કામ કરીને ફ્રી થઈ ગઈ છું અને હેવી રેનના લીધે જાનું આવી શકી નથી. Look at this guys, વરસાદ કન્ટિન્યુ ચાલુ જ છે. આ વરસાદ પણ સાચા બહુ કામનું નુકસાન કરાવે છે, કોઈ કામ ઉપર ના જઈ શકે. ગાઈસ, તો હવે સલૂનેથી અમે જઈએ છીએ નાનીના ઘરે. નાનીના ઘરે શું કરવા જઈએ મમ્મી? હા, નાની મળવા જાય. વાહ, જાણે 5 વર્ષથી મળ્યા નથી. હાય માનવીર, હાય હાય, હુઈ હુઈ, હાય તો કર. ચોકલેટ દઈશ, હાય કર પેલે. ચોકલેટ નથી ખપતી તો લપન ખપે. કુજી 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 કુજી.
भाई, चैलेंज नहीं हो पाएगा भाई।
સો ગાઈસ, મમ્મી પપ્પા જાય છે ભુજ અને આપણે હવે ઘરે એકલા છીએ. હાલો, બાય બાય. આગળ બેસી જા ને, ગેટ તો ખુલી જાય. સારો ને વરસાદ આવ્યો, ગાડી ધોવાઈ ગઈ. અત્યારે વાગે છે 4 અને હું આવી ગઈ છું સલૂન. અમારા વેક્સના ક્લાયન્ટ હતા એટલે વેક્સ ગરમ કરવા મૂકી દીધું છે મેં. અને 4 વાગે દીદીએ કીધું તું આવશે, બટ વરસાદ જેવું છે એટલે કાંઈ પણ કહી ના શકાય. તો અમારા ક્લાયન્ટ જાય છે ઘરે હવે. અને આ જુઓ, આખલા ભાઈ હટતા નથી. ના જાઓ, હલો, અહીંયા ઊભું નથી રહેવાનું. ભાડું આપો, અહીંયા ઊભું રહેવાનું.
બ્લોગ બંધ કરો આપો.
કે બ્લોગ બંધ કરો આપું. જબરો જો, વરસાદ ચાલુ થઈ ગયો છે.
બંધ થઈ ગયો પણ હવે.
ક્યાં બંધ થઈ ગયો?
આમ જોવો ને.
આમ જો ને, આ શું છે? આ છાંટા છે ને પડે?
ઈ તો પતરામાંથી પડે.
આ જો, ઓવડા બધા છાંટા પડે છે.
હા, પણ ઈ પતરામાંથી પડે.
બ્લોગમાં ફેમસ થઈ જાય અમારો.
શું નામ શું છે એનું?
વિપુલ, વિપુલ.
વાહ વાહ, સરસ.
વિપુલ.
સારી કોઈ કન્યા હોય તો કેજો. કઈ કાસ્ટ કઈ છે, કાસ્ટ?
હે?
વિપુલ.
કાસ્ટ કઈ છે ભાઈ?
જાતિ કોલી.
અચ્છા, બરાબર, હા તો બરાબર.
1204, 1204.
1204 એટલે શું હોય?
કોલી કોલી.
આ વળી ભાઈ ભાઈ જાનુ, બ્લેક સ્કોર્પિયો જાય જાનુ.
હાલો લઈ લે.
વરસાદ ફૂલ થઈ ગયો છે એકદમ. જાનુ બેન ને જાવું તું ડોક્ટર પાસે કા જાનુ, પણ હવે નહીં જઈ શકે I think. અહીંયા બધા ઊભા છે, વરસાદ આવે છે એટલે. આ ભાઈ બુલેટ લઈને વરસાદમાં નીકળ્યા છે. વાહ વાહ. ગાઈસ, તો હવે આજે અમે જલ્દી ઘરે જઈએ છીએ, વરસાદ જેવું છે એટલે લોક કરી નાખીએ હવે સલૂન. ગાઈસ, આ આદિપુરની બજાર છે, 64 બજાર. કેટલું પાણી ભરાણું છે. ઓ my God.
ફૂલ ફૂલ લેવા છે?
ફૂલ શું કરવું હે?
તો ફ્લાવર લઈ અને અમે નીકળી ગયા હતા નાસ્તો લેવા માટે, કેમ કે કાલથી મારા જયા પાર્વતીના વ્રત ચાલુ થવાના છે. તો નાસ્તો લઈ અને અમે નીકળી ગયા હતા પાન લેવા માટે, કેમ કે પૂજામાં પાન તો જોઈએ જ આપણે. તો પાન લઈ અને હવે અમે ક્યાં જઈએ છીએ હું તમને બતાડું. ફ્લાવર કરાવવા આપ્યા હતા, કેમ કે માળા બનેલી નથી એટલે. તો ફ્લાવર લઈ અને મારી ફેવરેટ જગ્યાએ જઈએ છીએ. કેટલા બધા દિવસ થયા મેં પાણીપુરી નથી ખાધી, તો આજે મને મોકો મળી ગયો પાણીપુરી ખાવાનો. તો મેં કીધું ચાલો ભાઈ પાણીપુરી ખાઈ લઈએ. તો હવે અમે આવી ગયા ફ્રૂટ લેવા માટે, કેમ કે કાલથી વ્રત છે, ફ્રૂટ તો જોઈએ જ.
માનવી માટે ચોકલેટ લઈ આવ્યા છીએ. ખોલ તો માનું.
મારી ફેવરેટ ચોકલેટ.
ફેવરેટ છે ને તારી? રીસા ધીમું કરતો ભાઈ. કેસ તું?
આ બોંડી નથી ખાયો નથી.
બહુ દિનોથી નથી ખાયો? લે, બહુ દિનોથી નથી ખાયો, ખોલી દે એને. તને બહુ ભાવશે જોજે.
આમ ચોકલેટ ભેગું ખવાય મારી કઈ.
ઈસા એક ચોકલેટ નથી ખુલતી લે.
હાલો ખુલી ગઈ.
અમને એક્સાઇટમેન્ટ એ કેવું હે ક્રિસા? વાંધો નહીં, આપણે ખાઈ લેવાનું. કેવી હે માનું?
ચૂનો લગાડી ગયો માનું તને આટલી મોટી દેખાડીને. તમને બેને ચૂનો લગાડી દીધો હે.
તો મોટી જ છે.
દેખવામાં મસ્ત છે.
તો ખાઈશ નહીં, શોપીસમાં રાખીશ. હવે જલ્દી.
શરમાઈ ગયો.
ફ્લેવર છે? ફ્લેવર ખબર છે તને?
અમારા ફેવરેટ ફ્લેવર.
કેરેલામાં ફ્લેવર ખાધા તો ઈ છે, કયા કયા છે? પેલો ફ્લેવર કયો છે?
આ લીચી વાળો.
હા, પછી સેકન્ડ?
વાહ.
આ સ્ટ્રોબેરી વાળો.
હા, થર્ડ.
આ ઓરેન્જ વાળો.
પછી?
આ ગ્રીન એપલ વાળો.
Green apple.
હા, ગ્રીન એપલ.
ગ્રીન એપલ છે કે મેંગો હતો?
બે બે હોય, ઈ ખાય પછી ખબર પડે એમ.
ટેસ્ટ કર પછી ખબર પડે. યાદ છે ફ્લેવર તને?
ડાયો ડાયો.
ABCD તો યાદ રહેતી નથી.
માનું.
ગાજરની જેમ ખાય એમ લાગે.
કેના જેમ?
ગાજરની જેમ એમ લાગે.
ગાજર લાગે તને?
ના, ગાજરની જેમ ખાવ છે એમ લાગે.
ગાંડાની જેમ?
ગાજર.
ગાજર.
જે ખરબૂજ ખાય ને.
હા, અચ્છા, રેબિટની જેમ. હે, ભાવ્યું તને? કેટલું ભાવ્યું?
મારે
હે?
ફૂલ પર.
ફૂલ ભાવ્યું. હમણાં નથી આવતા.
તો મામા અને નાનીને બાય કહીને અમે નીકળી ગયા હતા ઘરે જવા માટે અને મમ્મી પપ્પા ભુજથી આવી ગયા હતા. Thank you for watching, guys, bye.